સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાનને કેદારનાથ અને શિવજીના વાઘા પહેરાવી સુશોભિત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ આ દર્શનનો અલૌકિક લાભ લઈ ધન્યતા અનુભવી હતી. નીલકંઠ મહાદેવના મંદિર ખાતે પણ હનુમાન ચાલીસાના પાઠનું આયોજન. ભગવાન શિવજીની આરાધનાના પર્વ એવા પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે. ઠેર ઠેર શિવભક્તો શીશ ઝુકાવી શિવજીને પ્રસન્ન કરી રહ્યા છે. આજે સોમવારથી જ શ્રાવણ માસની શરૂઆત થઈ છે, ત્યારે વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવની ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી મહારાજ અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન તળે શ્રાવણ માસના પવિત્ર સોમવારે શ્રી કષ્ટભંજન દેવને શિવજી અને કેદારનાથ મંદિરની પ્રતિકૃતિવાળા વાઘા પહેરાવવામાં આવ્યા હતા અને સિંહાસને હિમાલયનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. આજે સવારે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ અને અનુષ્ઠાન દર સોમવારે નીલકંઠ મહાદેવના મંદિર ખાતે કરવામાં આવશે. બ્રાહ્મણો દ્વારા સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન શિવપૂજન કરવામાં આવશે. દરરોજ સવારના 7થી 10 વાગ્યે આ આયોજન કરવામાં આવ્યું છે એમ હરિપ્રકાશ સ્વામીએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે એમ જણાવ્યું હતું કે હનુમાનજી મંદિરના પરિસરમાં નીલકંઠ મહાદેવ મંદિરમાં વેદોક્ત મંત્રોચ્ચાર સાથે શિવજીની પૂજા કરી ભક્તો માટે મંગલ કામના કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન શ્રી હરિ મંદિર દિવ્ય હિંડોળાના અનેરા દર્શનનો લાભ લઈ લોકો અને ભાવિકો ધન્યતા અનુભવે છે. ભગવાન શિવજીની આરાધનાના પર્વ એવા પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે. ઠેર ઠેર શિવભક્તો શીશ ઝુકાવી શિવજીને પ્રસન્ન કરી રહ્યા છે. આજે સોમવારથી જ શ્રાવણ માસની શરૂઆત થઈ છે, ત્યારે વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવની ઉપલક્ષમાં.